નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
વડોદરામાં Central Gujarat Chamber of Tax Consultant દ્વારા યોજાયેલ સેમિનારમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે Central Gujarat Chamber of Tax Consultant દ્વારા એક મહત્વના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ટેક્સ કન્સલ્ટન્ટ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા લોકસભાના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ટેક્સ કન્સલ્ટન્ટ માટે ઉદ્બોધન અંગ્રેજી ભાષામાં કર્યું હતું. સાથે જ ડોક્ટર હેમાંગ જોશીએ લોકસભાના ઉમેદવાર જાહેર થતા પહેલા પોતે પણ વિદેશી કંપની માટે એચઆર ક્ષેત્રે કામ કરતા હતા એવું એમને પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે તમામ ટેક્સ કન્સલ્ટન્ટોમાં ઉદ્બોધન કરીને તેમણે સકારાત્મક ઉર્જા ફૂંકી હતી.
આજે Central Gujarat Chamber of Tax Consultants એના દ્વારા એક સેમિનાર યોજવામાં આવ્યો છે કે જે નવા ભારતની અંદર ટેક્સ રિફોર્મ્સમાં જે પ્રોસેસીસમાં અપડેશન્સ આવતા રહેતા હોય છે, તો એ જેવા કે ટેલી હોય, સેપ હોય, એવા જે પ્રકારના રિફોર્મ્સ આવે, જે સોફ્ટવેરમાં અપડેટ્સ આવે, એ કઈ રીતે ટેક્સ કન્સલ્ટન્ટ્સને આપણે શીખવાડી શકાય કે જેથી જે પ્રકારે ટેક્સમાં રિફોર્મ થાય, સરકાર દ્વારા જે ચેન્જીસ કરવામાં આવે, એ ચેન્જીસને સરળતાથી ટેક્સ કન્સલ્ટન્ટ પણ પોતે ઇમ્પ્લિમેન્ટ કરી શકે, જેથી કરીને ગ્રાહકને પણ એની સરળતા રહે. આ માટેનું જે એક સરકારને મદદરૂપ થઈ શકે તેવો સેમિનાર, અને એમાં મને આજે આમંત્રણ મળ્યું હતું અને સર્વે પ્રબુદ્ધો ટેક્સ કન્સલ્ટન્ટ સાથે ચર્ચા કરી અને એ બાબતની પણ ખાતરી આપી કે હું પણ એમની જ જેમ એક એક સામાન્ય કર્મચારી હતો અને જે પ્રકારે આપણે એક કર્મચારીનો અવાજ હોય, એક યુવાનો અવાજ હોય, એ યુવાના અવાજને પ્રભુત્વ પ્રતિનિધિત્વ આપવા માટે થઈને વડોદરાને એક યુવા ઉમેદવાર તરીકે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે જ્યારે તક આપી છે, ત્યારે વિકસિત ભારતના અભિયાનમાં, યજ્ઞમાં વિકસિત વડોદરા ક્યાંય પણ પાછળ ના રહી જાય એ માટેની મેં એમને ખાતરી પણ આપી છે.
આ કાર્યક્રમમાં ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટના પદાધિકારીઓ સહિત વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.